તાલુકામાં વરસાદ. દાંતામાં સૌથી વધુ 4.17 ઇંચ વરસાદ પડ્યો. 19 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. 25 તાલુકામાં અડધા ઇંચથી વધુ વરસાદ અને 50થી વધુ તાલુકામાં અડધો ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે. 15 દિવસના વેકેશન બાદ વાજતે ગાજતે બનાસકાંઠા પંથકમાં વરસ્યો મેઘ. હોસ્પિટલમાં પાણી ઘૂસી ગયા.
15 દિવસના વિરામ બાદ વીજળીના કડાકા ભડાકા સાથે ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર પધરામણી થઈ હતી. 1થી લઈને 4 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેથી ચારે બાજુ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. આ દ્રશ્યો બનાસકાંઠાના દિયોદરના ગામના છે. અહીં ભારે વરસાદ પડતા નદીઓ ગાંડીતુર બની હતી. પાણીનો પ્રચંડ પ્રવાહ ખેતરોમાં ઘૂસી વહેતો થયો હતો. પુલ પર પણ પાણી ઘૂસી જતા વાહન વ્યવહાર બંધ થયો હતો. ધોધમાર વરસાદ બાદ રસ્તા પર નદી વહી. લાખણી ગામમાં લાંબા વિરામ બાદ વરસાદે ધબધબાટી બોલાવતા લાખણીના રસ્તાઓ જળમગ્ન બની ગયા. રોડ પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. લાખણીથી ગેડા જતા રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો, જેથી વાહન ચાલકોને પરેશાનીનો સામનો કરવો પડ્યો. 1.5 ઇંચ વરસાદ ખાબકતા લાખણીના રોડ નદી બની ગયા. બજારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. 1.5 ઇંચમાં જ શહેર ડૂબી જતા તંત્રની કામગીરી સામે સવાલ ઉઠ્યા. આ તરફ પાલનપુર, ડીસા, ધાનેરા, દિયોદર, કાંકરેજ, વાવ, સુઈગામ, દાંતા સહિતના શહેરો અને ગામડાઓમાં 1થી 4 ઇંચ વરસાદ વરસ્યો હતો, જેથી લાંબા સમયથી સૂકા રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. ખેતરો જળથી તરબોળ થયા. પાલનપુરમાં 2 કલાકમાં ધોધમાર 2 ઇંચ વરસાદ ખાબકી જતા અનેક સોસાયટીઓ બેટમાં ફેરવાઈ ગઈ હતી. ડેરી રોડ વિસ્તારમાં પાણી ભરાતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. વરસાદે હાઈવેને પણ બાનમાં લીધો હતો. પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર ગઠામણ પાટિયા નજીક ગોઠણસમા પાણી ભરાઈ ગયા, જેથી હાઈવે પર દોડતા વાહનોની રફતાર થંભી ગઈ. અનેક વાહનો બંધ થઈ ગયા હતા. લોકોને ધક્કા મારવા પડ્યા હતા. અંબાજીમાં પણ ભારે ઉકળાટ બાદ મેઘો વરસી પડ્યો હતો. મોડી રાતથી વરસાદી માહોલ જામ્યા બાદ સવારથી જ મેઘાએ જમાવટ કરી, જેથી યાત્રાધામ અંબાજીના માર્ગો પાણી પાણી થઈ ગયા. ઠેર ઠેર રોડ પર પાણી ભરાઈ ગયા. સવાર સવારમાં શાળાએ જતા બાળકોને મુશ્કેલી પડી તો ખેડૂતો ઝૂમી ઉઠ્યા હતા. મેઘરાજાની મનમાનીના આ દ્રશ્યો દાંતાના છે. અહીં એવો વરસાદ પડ્યો કે બધે જ પાણીનું રાજ છવાયું. રોડ તો પાણીમાં ડૂબી ગયા, પરંતુ દાંતાની સરકારી હોસ્પિટલમાં પાણી ઘૂસી ગયા. હોસ્પિટલનું પરિસર તો તળાવ બની ગયું. પાણી હોસ્પિટલના વોર્ડ, કેસબારી, ડોક્ટરની ચેમ્બર સહિતના વિસ્તારોમાં ભરાઈ ગયા. દર્દીઓ પાણી વચ્ચે સૂતા નજરે પડ્યા. લોકોનો સામાન પલળી ગયો. હોસ્પિટલમાં વાહનો પણ ડૂબી ગયા. તંત્રની બેદરકારીથી હોસ્પિટલ ડૂબી જતા લોકોમાં રોષ ફેલાયો. બનાસકાંઠાના થરાદ પંથકના હાલ પણ જોઈ લો. મોડી રાત્રિથી વરસાદ વરસતા થરાદના બુઢણપુર ટોલનાકા નજીક ઓવરબ્રિજ પાસે પાણી ભરાઈ ગયા. ઓવરબ્રિજ નીચેના સર્વિસ રોડ ઉપર મોટા પ્રમાણમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો પરેશાન થયા. બનાસકાંઠાના જેરડાના ગુલાબસાગર તળાવ સુધી પાણી પહોંચતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. ભારે વરસાદ પડતા ગામનું તળાવ 75% ભરાઈ ગયું, જેથી આસપાસના 10 કિલોમીટર વિસ્તારના જળસ્તર ઊંચા આવશે. ખેડૂતોને ફાયદો થશે. ડીસામાં પણ મેઘરાજાએ વિસ્ફોટક બેટિંગ કરતા સ્થળ ત્યાં જળની સ્થિતિ સર્જાઈ. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડ્યું. ભારે વરસાદથી ખેતરો ડૂબી ગયા, રોડ પાણીમાં ગરકાવ થઈ ગયા, નદીઓ ગાંડીતુર બની, જેથી ગામના પુલ પરથી પાણી વહેતા થયા. ડીસાના શેરપુરા, યાવરપુરા, લક્ષ્મીપુરા સહિતના વિસ્તારોમાં રસ્તાઓ બંધ થઈ ગયા. રસ્તા ઉપર પાણી ભરાઈ જતા પશુપાલકો અને વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા. ડીસા તાલુકાના ગામડાઓમાં વરસાદી પાણીથી ખેતરો નદીમાં ફેરવાઈ ગયા છે.
બનાસકાંઠામાં ભારે વરસાદથી રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા. નીચાણવાળા વિસ્તારોમાં સમસ્યા સર્જાઈ. ડીસાના કંસારી ગામે વરસાદથી પશુપાલકો મુશ્કેલીમાં મુકાયા. રસ્તા ઉપર વરસાદી પાણી ભરાતા ગામનો સંપર્ક તૂટી ગયો. વહીવટીતંત્રને રજૂઆત છતાં નિકાલની વ્યવસ્થા નહીં થતા લોકો રોષે ભરાયા. ગ્રામજનોની તાત્કાલિક પાણી નિકાલ અને નવા રોડની માંગ છે. રાધનપુરમાં વહેલી સવારથી જ વરસાદે જમાવટ કરી હતી. શહેરના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. મસાલી રોડ પર પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા 15 જેટલી સોસાયટીના સ્થાનિકોને હાલાકી પડી. વાહન ચાલકો, શાળાએ જતા વિદ્યાર્થીઓ પાણીમાં ચાલવા મજબૂર બન્યા.
ઘણા દિવસો બાદ મોરબી અને મહેસાણામાં મેઘરાજાની પધરામણી.
લાંબા વિરામ બાદ મોરબી શહેરમાં મેઘરાજાનું આગમન થયું. વહેલી સવારથી વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો હતો. શહેરના પીપળી, મહેન્દ્રનગર, શનાળા, રાજપર, ભરતનગર, રવાપર, લીલાપર સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો, જેથી રોડ પાણી પાણી થઈ ગયા. તો મોરબીના હળવદ, વાંકાનેર, માળિયા, મિયાણાના ગ્રામીણ પંથકમાં વરસાદ થયો. વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. મહેસાણાના ખેરાલુમાં રાત્રિ દરમિયાન વરસાદ ખાબક્યો, તો વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળોથી આકાશ ઘેરાયું અને ધોધમાર વરસાદ વરસી પડતા શહેર પાણી પાણી થઈ ગયું. ખેરાલુ શહેરના માર્ગો પર પાણી વહેતા થયા. દેસાઈવાડા રોડ, દેસાઈવાડાથી મારુનડા માતાજી રોડ, ખોખરવાડા સંઘ, ખાડિયા વિસ્તારના રોડ પર.
સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ મેઘરાજાએ રી એન્ટ્રી કરી. અમરેલી જિલ્લાના ધારી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો. ધારી શહેરમાં પણ ધોધમાર વરસાદી ઝાપટું પડ્યું. રાજકોટ જિલ્લામાં વરસાદી માહોલ. ધોરાજી અને ગ્રામ્ય વિસ્તારમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવન સાથે વરસાદ પડ્યો. જમનાવડ, ભૂતવડ, ભોળા, છાડવાવદર સહિતના ગામોમાં વરસાદ. લાંબા વિરામ બાદ વરસવાનું શરૂ કર્યું વરસાદે અને સવારથી અસહ્ય બફારા બાદ બપોરે વરસાદ ઝાપટી પડ્યો. દ્વારકાના કલ્યાણપુર પંથકમાં પણ ધોધમાર વરસાદ. ભાટિયા આસપાસના વિસ્તારોમાં વરસાદ. ધોધમાર વરસાદથી રસ્તા પર વહેવા લાગી નદી. ભાટિયામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ છે અને ત્યારે ભાવનગર શહેર સહિત જિલ્લામાં વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો છે અને ધીમી ધારે વરસાદ વરસ્યો. બપોર બાદથી ધીમી ધારે વરસાદ પડ્યો હતો. શહેરના વાઘવાડી, કાળિયાબીડ, ઘોઘા સર્કલ સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો. વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. અરવલ્લી જિલ્લામાં ફરી વરસાદી માહોલ છવાયો. મોડાસા શહેર અને ગ્રામ્ય પંથકમાં વરસાદ. મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો. બપોરના સમયે ઠંડા પવન સાથે વરસાદી માહોલ સર્જાયો. વરસાદ વરસતા ખેતીના પાકને થશે ફાયદો. આ તરફ ખેડા જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. નડિયાદ શહેરમાં શરૂ થયો ધોધમાર વરસાદ. નડિયાદ શહેરમાં અચાનક ગરમી બાદ વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. ખેડૂતો માટે આશીર્વાદરૂપ છે આ વરસાદ. બનાસકાંઠાના ધાનેરામાં ભાટીપ ગામે વીસીઈ પ્લાસ્ટિક ઓઢી અને સેવા આપતા હોવાનો વિડીયો વાયરલ થયો. ગ્રામ પંચાયત જર્જરિત હોવાથી વરસાદી પાણીથી બચવા વીસીઈએ પ્લાસ્ટિક ઓઢીને સેવા આપી. વીસીએનું કાર્ય પ્રત્યેની અનોખી આ નિષ્ઠા, જેનો વિડીયો વાયરલ થયો. વાયરલ વિડીયોને લઈને સૌ કોઈ ચોંકી પણ ગયા. વીસીના કાર્યને પણ વધાવ્યું.